હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સ્માર્ટ હાઇબ્રિડ ZDI plus ટોપ મોડલની અર્ટિકા ગાડી લઈને આવ્યા છીએ. એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. અર્ટિકા વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અર્ટિકા ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે. સાચવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. સ્માર્ટ હાઇબ્રિડ ZDI plus ગાડી રહેશે, વર્ઝન છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2019નું મોડલ અને 2019નું મોડલ, 11મો મહિનો છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી અર્ટિકા છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી છે ને, તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા મિત્રો, આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે આ અર્ટિકા ખરીદવી છે, maruti Suzuki Ertiga ગાડી રહેશે, 2019નું મોડલ, 11મો મહિનો, વન ઓનર ગાડી છે. એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. સ્માર્ટ હાઇબ્રિડ ZDI plus version છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ અર્ટિકા ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. તમને અમરેલી જિલ્લામાં કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટોકાર કુકાવાવ તમને જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ પટેલ ઓટોકારની મુલાકાત લઈ તમે અર્ટિકા ગાડી ખરીદી શકો છો. ટેસ્ટ ડ્રાઈવ લઈ ગાડી લઈ શકો છો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે, 9729957567. તે અર્ટિકા ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે અને એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે અર્ટિકા ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 7,90,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું છે, જોવા જવું હોય ને તો તમને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે અર્ટિકા લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને મોકલી આપવાની રહેશે. આપણા નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું.